છેલ્લા 4 દિવસથી નખત્રાણા, લખપત, નલિયામાંથી ભારે વરસાદથી નલિયા, લખપત અને નખત્રાણામાં સારો એવો વરસાદ પડવાથી અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ અબડાસા, લખપત અને નખત્રાણા વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
અને ભગવાનની કૃપાથી વરસાદ ખૂબ જ થઈ છે અબડાસા, લખપત, નખત્રાણા. તો તમને ખાસ એક વિનંતી કરવા માગું છું તમારા પ્રતિનિધિ તરીકે કે આપણા વાહનવાળા ભાઈઓ કોઈ કે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રાળુ હોય, કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે. અને આપણે છોકરાઓ હોય નાના, ક્યાં નદી નાળામાં કે ઘરમાં, ગામમાં ક્યાં પાણી ભરેલા હોય, ક્યાં ગટર ખુલ્લી હોય, તો મહેરબાની કરી અને ઇલેક્ટ્રિક લાઇન જ્યાં ખુલ્લી હોય કે થાંભલાના બાજુ મૂકવું ન રહેવું. આ બધી વસ્તુને આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે વરસાદ બહુ ખૂબ જ ઘણો છે. તેમજ ખાસ માલધારી મિત્રોને ભલામણ છે કે વરસાદ બંધ થાય એટલે ઊંચા ભાગમાં પશુઓને લઈ જાય, જેનાથી એને પગ ખરાબ ન થાય, કોઈ બીમારી ના આવે. અને આપણે ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખીએ. એક દિવસ ખાસ આપણે ધ્યાન રાખશું તો આપણે પસ્તાવાનો વખત નહીં આવે, એટલી મારી આપને તમને બધાને અપીલ છે. તેમજ જે ડેમ નાના 55 જેવા અને મોટા 9 ડેમ છે, બધા ઓવરફ્લો થઈ ગયા છે. તો એના આજુબાજુ વધારે પાણી આવતું હોય ખેતરમાં, વાડીઓમાં કે ગામની આજુબાજુ, તો એનાથી દૂર રહેવું, જેનાથી ઓચિતાનું કાંઈ નુકસાન થાય એવું હોય તો આપણે દૂર રહીએ તો આપણે પસ્તાવો ન રહે. તંત્ર કામ કરતું જ હોય, પણ છતાં પણ આપણે એલર્ટ રહેવું ખાસ જરૂર છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.